હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય ઇંગ્લિશ એટલે કે અંગ્રેજીનું જે વાર્ષિક પરીક્ષા અથવા દ્વિતીય સત્રાંત પરીક્ષાનું જે એંસી ગુણનું પેપર છે એમનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. બીજી વાત ખાસ વિદ્યાર્થી મિત્રો મારે તમને એ જણાવવાની છે કે તમારે સંપૂર્ણ સોલ્યુશનના તમામ વિષયના પેપરની પીડીએફ જોતી હોય તો મળી જશે. આ સિવાય સ્વ અધ્યયન પોથી તમારે વાંચવાની હોય એ જોતી હોય તો એ મળી જશે, બરાબર? પાઠના વિડીયોની સમજૂતી જ મળી જશે. તો ક્યાંથી મળશે? તો Ved Digital Education નામની એપ્લિકેશન છે જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી શકો છો. તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો એટલે ચાર આંકડાનો ઓટીપી જનરેટ થશે. પેડ કોર્સની અંદર તમે જશો તો ત્યાં તમને આ પેપર સેટ મળી જશે. બીજી વાત, ધોરણ ત્રણથી બારના વીડિયો જો હોય તો તમારા ધોરણમાં તમે જઈને મેળવી શકશો. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે. ધોરણમાં વિષય પ્રમાણે તમને પાઠ સમજૂતીના વીડિયો વગેરે મળશે, ફ્રીમાં હશે. એટલે ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી, વીડિયો લાઇક કરી, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. ચાલો વાંચીએ આગળ આપણે પ્રશ્ન એક. પેરેગ્રાફ વાંચો અને પ્રશ્નોના જવાબ આપો. તો વિદ્યાર્થી મિત્રો તમે વીડિયો પોઝ કરી અને આ પેરેગ્રાફ છે એ વાંચી શકશો. આપણે ડાયરેક્ટ જોઈએ. Who was the cook? બરાબર, તો Bhima was the cook. Who was the king? The king was Virata. Avial became famous in A Kerala. ચોથું, the name of the king was C Virata. બરાબર, આગળ બીજો પેરેગ્રાફ છે વાંચવાનો છે અને એના પરથી કેટલાક પ્રશ્નો પૂછ્યા છે એના આપણે જવાબ આપવાના છે. તો કશો વાંધો નહીં, ચાલો આપણે જવાબ આપવા માટે કટિબદ્ધ છીએ. લાયન, બરાબર, તો એના પરથી who are talking here? તો a lion and a camel are talking here. Where does the dialogue take place? The dialogue takes place in a jungle. The lion is the, તો વિદ્યાર્થી મિત્રો તમારે જોવાનું કે ભાઈ લાયન શું છે, બરાબર? તો આ પેરેગ્રાફમાંથી તમારે જવાબ આપવાનો છે. તો ભાઈ કિંગ ઓફ the forest, બરાબર, જંગલનો રાજા છે. જો I am the king of the forest. A lion શું છે, બરાબર? તો એનો પણ તમારે અહીંથી શું આપવાનો છે? જવાબ આપવાનો છે. ક્યાંથી? અહીંથી. બાર્ક, નાઇટ, રોર્સ કે સ્ક્વિક્સ, બરાબર? તો તમને મળી ગયો છે આ પેરેગ્રાફમાંથી, તમારે એટલું કરવાનું છે. ઓકે, આગળ વધીએ. ત્રીજા પેરેગ્રાફ પરથી પ્રશ્નો છે કેટલાક જોઈએ. This work is a service to the, A young generation. ત્યાર પછી when can you love nature? તો when you come in contact, you love the nature. ત્યારબાદ you can earn, બરાબર? તો અહીંયા જવાબ આપેલો છે, પેરેગ્રાફમાંથી તમારે ગોતવાનો છે. You can earn a good money, good money. Working with nature makes life thrilling. શું આવશે? થ્રિલિંગ. તો આ રીતે તમારે જવાબ મેચ કરવાના છે. ત્યાર પછી true or false? Vegetables can not be wasted, said the cook. False. The lion and the camel are talking here. Right. Siddharth will insult his student in the class. False. Chhaganlal is a lazy man. False. The deer run into the bus. Right. Okay, આગળ વધીએ. કૌંસમાંથી આપેલા શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂછો, આ પૂરો. The boys are near the tree. બરોબર, વૃક્ષની શું છે? નજીક છે. The cow is under the tree. વૃક્ષની નીચે છે, બરાબર, નજીક છે. The boy is શું આવશે? નિયર the tree, વૃક્ષની નજીક છે. ત્યાર પછી the cat is in the cot. ખાટલા ઉપર છે, ખાટલામાં છે. The lamp is near T V. ત્યાર પછી પ્રશ્ન બે, કૌંસમાંથી ખાલી જગ્યા પૂરો. We see seven colour in a rainbow. બરોબર, રેનબોના કેટલા કલર હોય? તો કે સાત કલર હોય. ત્યાર પછી I don't like loud music. It was a hot day. The snow is white. He lives in a big house. I have a red apple. Jay is very lucky. The sky was blue. I ate a lemon and it was sour. My mom's car is white. બરાબર, એ કે લેઝી ન હોય. ખાલી જગ્યા પૂરો. The train is one hour late. વિદ્યાર્થી મિત્રો, હજી કહું છું, આ એક મોડેલ પેપર છે જે તમારી તૈયારી માટે દર વખતે તમે માંગતા હોય તે પેપર છે, આપણે તૈયાર કર્યા છે, બરાબર. પરંતુ આની પીડીએફ તમારે જોતી હોય તો આપણી જે એપ્લિકેશન છે એમાં જઈને તમે મેળવી શકશો અને વિષય પ્રમાણે તમારા વિડીયો જોઈ શકશો, કારણ કે બે લાખ પચાસ હજારથી પણ વધુ વિદ્યાર્થીઓ મિત્રો આ એપ્લિકેશનનો યુઝ હાલમાં કરી રહ્યા છે. Can you see the blackboard? Give me two pens, please. They are playing on the sea shore. I got eight pencil.
શબ્દ સમૂહનો ઉપયોગ કરી સંવાદ પૂર્ણ કરો. Mitali, what happened? Mitali, hi Dev, are you free? Dev, hi Mitali, yes, I am free. I am. What happen? શું કામ છે? Mitali, can you please help me? તો મને મદદ કરીશ? Dev, yes, why not? શા માટે નહીં? Tell me. Mitali, it is my homework. I can not solve this sum. આ જે પ્રશ્ન છે, દાખલો, એને સોલ્વ કરી શકતી નથી. Dev, come, I will teach you. લાવ, હું તને શીખવાડું. મિતાલી, thank you દેવ. આભાર તારો દેવ. દેવનો આભાર વ્યક્ત કરે છે, બરોબર? તો આ રીતે આપણે કરી શકાય. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ આપણે એમની અંદર. પ્રશ્ન ત્રણ, યસ કે નોમાં જવાબ આપવાનો છે. Mother cooks food. Does mother cook food? પ્રશ્ન બનાવો. પછી yes, she does. No, she does not. પછી તમારે શું કરવાનું છે? એમનો જવાબ છે એ જવાબ લખવાનો છે. ત્યારબાદ Mansi makes tea. Does Mansi make tea? Yes, she does. No, she does not. Geeta helps her friend. Does Geeta help her friend? Yes, she does. No, she does not. The student can go home. તો તમારે જાતે કરવાનું છે આ વખતે. Aman and Amar can play the table. ત્યાર પછી form question using the words given in the blanks. તો it is very hot, please give me cold water. કે ગરમ પાણી તો ન જ માગે, કોલ્ડ જ માગે એમ. The elephant is a big animal. મોટું પ્રાણી છે. Tea is hot. ગરમ છે ચા. મનુભાઈ is a કેવો મેન છે, ફેટ કે શોર્ટ? તમારે કહેવાનું છે. Raman is tall, his brother is short, ટૂંકો. ત્યાર પછી write the number as shown in example. બરાબર? તો fifteen, sixteen, nineteen, twenty two, twenty eight એવી રીતે. પ્રશ્ન ચાર, form question using the words given in the blanket blanks. બરાબર? તો તમારે આજે અંડરલાઈન કરેલી છે એના આધારે તમારે પ્રશ્નો બનાવવાના છે. ત્યાર પછી પરિચ્છેદ તમારે વાંચવાનો છે. પેરેગ્રાફ પેરેગ્રાફ વાંચી અને એના પરથી કેટલાક પ્રશ્નો પૂછ્યા છે, એ પ્રશ્નોના તમારે જવાબ આપવાના છે. તો અહીંયા જવાબ પણ આપેલા છે. ત્યારબાદ આગળ વધીએ. તમારે અહીંયા name the helpers using the clues given in the bracket. I can teach student. તો કોણ ભણાવે? Teacher M. I can grow crops, farmer. I can give medicines, doctor. I can cut hair, barber. I can repair taps, plumber. તો આવી રીતે તમારે લખવાનું છે. ક્લિયર? તો આ રીતે મિત્રો, સરસ મજાનું સોલ્યુશન પૂર્ણ થાય છે. તો તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.